શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં અતિ જ્ઞાનની કથા છે. કથા 7 આપણે સાંભળી અતિ જ્ઞાન. રાજા વીર વિક્રમ સિદ્ધવડ પર ચડ્યો અને મરદાના બગલમાં દાબી નીચે ઉતરી આવ્યો. મરદો ડાયું થઈને એના ખંભા પર ચડી ગયું. વિક્રમે ચાલવા માંડ્યું. થોડુંક ચાલ્યા હશે ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, વાટ ઘણી લાંબી છે, વળી તું થાક્યો કંટાળ્યો હશે, એટલે તારો થાક ઉતારવા હું તને એક વાર્તા કહું છું, તે તું સાંભળ. રાજા મનથી નિશ્ચય કરે છે કે મારે વાર્તા સાંભળવી જ નથી, પણ વાર્તા સાંભળ્યા વિના એનાથી રહેવાય નહીં. વેતાલ આ સમજતો હતો એટલે મનાવી મનાવીને નવી નવી વાર્તા કહેતો હતો. એને વાર્તા શરૂ કરી. કુંદનગઢ નામે નગરીમાં કલ્યાણસિંહ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને નાચગાનનો ઘણો શોખ હતો. એ દૂર દૂરથી નાચનારીઓને અને ગાનારીઓને બોલાવતો. રાજા દરબાર ભરીને બેસે ત્યારે નાચગાન અચૂક ચાલે જ. કેવળ દરબારીઓ જ નહીં, ગામના લોકો પણ એ નાચગાન જુએ. એટલા માટે રાજા ખુલ્લા મેદાનમાં દરબાર ભરતો અને ખુલ્લા નાચગાનમાં જલસા કરાવતો. એક સવારે આવી રીતે ખુલ્લા મેદાનમાં નાચગાન ચાલતા હતા. નાચનારી યુવતી હતી અને ખૂબ સુંદર નૃત્ય કરતી હતી. વાદ્યો અને ગાનના તાલે તાલે એ નાચતી હતી. આખું ગામ એનું નૃત્ય જોવા ટોળે વળ્યું હતું અને વાહ વાહ પોકારતું હતું. રાજા પણ મુગ્ધ બની નૃત્ય જોતો હતો અને નાચનારીને બિરદાવતો હતો. એવામાં બે પનહારીઓ ત્યાં થઈને નીકળી. બંનેના માથા પર ભરેલું પાણીનું બેડું હતું અને બંનેને કાખમાં છોકરા તેડ્યા હતા. નાચગાનની એવી રમઝટ ચાલી હતી કે આ બંને સ્ત્રીઓ પણ એ જોવા ત્યાં ઊભી રહી. કાખમાં છોકરું છે અને માથે પાણીનું બેડું છે એ વાત જાણીએ ભૂલી ગઈ. નાચગાનમાં એમને એવો રસ પડ્યો કે બંને ત્યાં જ ઊભી જ રહી, ઊભી જ રહી. એમ કરતાં ઘણો વખત ગયો. હવે રાજાનું તેમના તરફ ધ્યાન ગયું. એમને નવાઈ લાગી કે આ બાઈઓ નાચગાનમાં શું સમજતી હશે તે અહીં ઊભી છે. એણે આ બાઈઓને નજીક બોલાવી પૂછ્યું, બાઈઓ, સાચું કહેજો હો, તમે આ નાચગાનમાં કંઈ સમજો છો ખરા? એક પળ બંને ભાઈઓએ એકબીજાની સામે જોયું. પછી રાજાએ બંનેને કહ્યું, બંનેએ રાજાને કહ્યું, અમે સમજીએ છીએ એટલું તમે નથી સમજતા. આ સાંભળી રાજાને આંચકો લાગ્યો. તેને ક્રોધ ચડ્યો, પણ ક્રોધને દબાવી દઈ એ બંને બાઈઓના મોં સામે જોયું. એણે મોં પર રાજા પ્રત્યે કોઈ તુસ્કારનો કે અવગણનાનો ભાવ હતો નહીં. બે ખૂબ શાંત હતી, સ્વચ્છ હતી. આથી રાજામાં કુતૂહલ જાગ્યું. એણે કહ્યું, હે બાઈઓ, એવું તે શું છે જે હું નથી સમજતો અને તમે સમજો છો?
મને તમારી વાત સાવ વાહિયાત લાગે છે. આ બે બાઈઓમાં વાણિયણ અને એક બ્રાહ્મણી હતી. વાણિયણે કહ્યું, મહારાજ, ખરેખર જાણવું છે તમારે? રાજાએ કહ્યું, હા, મારે જાણવું છે. વાણિયણે કહ્યું, તો સાંભળો, તમારો સવાલનો જવાબ હું નહીં આપું, પણ આ મારી કાખમાં જે આ મારી ધાવણી છોકરી છે એનો વર આપશે. આ સાંભળી રાજા એકદમ હસી પડ્યો. એ બોલ્યો, એમ કરીને તે મારી વાત ઉડાવી? વાણિયાની દીકરી ખરી ને? વાણિયણે કહ્યું, ના મહારાજ, એમ નથી, હું સાચું જ કહું છું. તમારા પ્રશ્નનો જવાબ મારી આ દીકરીનો વર તમને આપશે. એ પરણે ત્યારે માયરામાં એના વરને તમે આ પૂછજો, એ તમને જવાબ દેશે. રાજાએ કહ્યું, એ ક્યારે પરણે ક્યારે નહીં? હું એના વરને ક્યાં ગોતવા જાઉં? વાણિયણે કહ્યું, એને તમારે જ પરણાવવાની છે, હું તમારા હાથમાં જ એને સોંપી દઉં છું. રાજાની નવાઈ વધી. એણે કહ્યું, એટલે? વાણિયણે કહ્યું, એટલે એમ કે આજે બપોરે સાપ કરડવાથી મારું મરણ થવાનું છે ને દીકરી નમાઈ થવાની છે. એને તમે તમારે ઘેર લઈ આવજો, ઉછરીને મોટી કરજો અને વર ગોતીને પરણાવજો. રાજાની નવાઈ વધતી જતી હતી. એને કશું માન્યમાં આવતું ન હતું. એણે વાતને હસી કાઢી કહ્યું, ઠીક છે, તને સાપ કરડે કે પછી તું મરે એની પછીની વાત છે ને એવું થશે તો હું તારી દીકરીને પાળી પોષીને મોટી કરીશ, એ ભાર મારા માથે બસ. હવે બીજી બાઈ જે બ્રાહ્મણી હતી એ બોલી, મારે પણ મહારાજ એ જ કહેવું છે. મારા આ છોકરાને તમે સાચવજો અને એ મોટો થાય ત્યારે તેને પરણાવજો. એને પરણારી કન્યા તમને આમના પ્રશ્નનો જવાબ દેશે. રાજાએ મજાકમાં કહ્યું, તમે બંને જણ છો હોશિયાર, એ વિશે મને શંકા નથી. તમને વાત ઉડાડતા આવડે છે. પણ બાઈ, હું શા સારું તારા છોકરાને સાચવું ને પરણાવું? મારે એવી કઈ જરૂર છે? વાણિયણે એવું બોલી એટલે તારે પણ એવું બોલવાનું? બ્રાહ્મણીએ કહ્યું, તો શું રાજા થઈને તમે મા બાપ વિનાના એક નિરાધાર બાળકને નહીં સાચવો? રાજાને બ્રાહ્મણીનું બોલવું કોયડા જેવું લાગ્યું. તેણે કહ્યું, મા બાપ વિનાનો નિરાધાર બાળક, બ્રાહ્મણ બાળક? આ તો શું એ તમારો બાળક નથી? બ્રાહ્મણીએ કહ્યું, એ મારો જ બાળક છે, પણ આજે સાંજે પહેલાં એ ન બાપો ને નમાયો થવાનો છે. બ્રાહ્મણ પરદેશ ગયેલો છે, ત્યાં તેનું મરણ થયાના આજે ખબર આવવાના છે અને એની પાછળ હું મરવાની છું. પછી અનાથ બાળકને તમે તમારે ત્યાં લઈ આવજો, મોટો કરજો ને પરણાવજો. લગ્નની ચોરીમાં જ તમને એ પ્રશ્નનો જવાબ આપશે. રાજા તો સ્તબ્ધ ભઈ સાંભળી રહ્યો. કશું એના માન્યમાં આવ્યું નહીં. એણે હસીને વાત ઉડાવતા કહ્યું, ઠીક બાઈ, તું કહે છે એવું થશે તો હું એ છોકરાને ઉછેરીશ.
આટલી વાતચીત કરી બંને બાઈઓ ઘેર પાછી આવી. વાણિયણ પાણિયારામાં બેડું મૂકી રસોઈ કરવા રસોડામાં ગઈ, પણ રસોડામાં લાકડાં નહોતાં એટલે લાકડું લેવા એ ઘરના વાડામાં ગઈ ત્યાં લાકડામાં ભરાયેલો એક સાપે તેને દંશ દીધો અને એ મરી ગઈ. ગામમાં તો હાહાકાર થઈ ગયો. વાત રાજાના કાને આવી. તેને એકદમ વાણિયણે કહેલા શબ્દો યાદ આવ્યા. વાણિયણે કહ્યું તેવું જ બન્યું હતું. તેથી પોતે આપેલા વચન પ્રમાણે એ વાણિયાની નમાઈ બનેલી દીકરીને પોતાના ઘેર લઈ આવ્યો. હજી તો સાંજ પણ પડી ન હતી ત્યાં પેલી બ્રાહ્મણીને ત્યાં કાસદ સંદેશો લઈને આવ્યો કે બ્રાહ્મણ પરદેશમાં અચાનક બીમાર થઈ મરણ પામ્યો છે. એ સાંભળતાં જ બ્રાહ્મણીના પ્રાણ છૂટી ગયા. એનો દીકરો નબાપો અને નમાયો બની ગયો. આખું ગામ શોકમાં ડૂબી ગયું. રાજાના કાને વાત આવી ત્યારે તેને બ્રાહ્મણીના શબ્દો યાદ આવ્યા. પોતે આપેલ વચન પ્રમાણે એ બ્રાહ્મણીના છોકરાને પોતાને ત્યાં લઈ આવ્યો. આમ વાણિયણની દીકરી અને બ્રાહ્મણીનો છોકરો રાજાની દેખરેખ હેઠળ રાજમહેલમાં ઉછેરવા લાગ્યા. આ છોકરા ક્યારે મોટા થાય ને ક્યારે હું તેને પરણાવું અને મારા પ્રશ્નનો ખુલાસો મેળવું એની હવે રાજાને અધીરાઈ થતી હતી. રાજાના નૃત્યગાનનો શોખ હજી એવો ને એવો હતો. પેલી તરુણ નૃત્યાંગનાને માટે કાયમને માટે પોતાના રાજભવનમાં રાખી. એ રોજ જાહેરમાં એ નચાવતો, એનું નૃત્ય જોતો, વખાણતો અને ઇનામ આપતો. આમ ને આમ ઘણા દિવસો અને વર્ષો જતા રહ્યા. બ્રાહ્મણીનો છોકરો મોટો થયો એના માટે રાજાએ બ્રાહ્મણની છોકરીની પસંદગી કરી. એવી રીતે વાણિયાની છોકરી માટે પણ એક વાણિયાના છોકરાને પસંદ કર્યો. છોકરો છોકરા કરતાં ઉંમરમાં જરા નાનો હતો, પણ એના શરીરનો બાંધો એવો હતો કે એ મોટો દેખાતો હતો. રાજાએ બંનેના લગ્ન એક જ દિવસે, એક જ સમયે અને એક જ સ્થળે રાખ્યા. લગ્ન ખૂબ ધૂમધામથી લેવાયા. રાજા પોતે મંડપમાં આવીને બેઠો. વાણિયાની દીકરીનો હસ્તમેળાપ થયો ને ચોથું મંગળ વર્તાયું ત્યાં રાજાએ એ દીકરીના વરનો હાથ પકડ્યો ને કહ્યું, મારા એક પ્રશ્નનો જવાબ આપ. વર્ષો પહેલાં તારી સાસુએ મને કહ્યું હતું તે તમે નથી સમજતા પણ હું સમજું છું એ શું છે? વર તો સ્તબ્ધ બનીને રાજાની સામે જોઈ રહ્યો. એની આંખો આગળથી જાણે પડદો હટતો હોય એવું એને લાગ્યું. એની આંખોમાં કંઈક નવું તેજ આવ્યું. તેણે કહ્યું, વાત બધાની વચ્ચે કહેવાય એવી નથી. રાજાએ કહ્યું, એવું કહીને તું વાત ઉડાવે છે? વાણિયાનો દીકરો ખરો ને? છોકરાએ કહ્યું, ના, એવું નથી. એમાં એવું ગૂઢ રહસ્ય છે જે માત્ર એક તમને જ કહેવાનું છે. આમ કહી એ રાજાને મંડપથી જરા દૂર એકાંતમાં લઈ ગયો. પછી એણે કહ્યું, મહારાજ, તમે જેને મારી સાસુ કહો છો તે તે જ હું પોતે છું અને જેને હું પરણ્યો છું તે મારી જ દીકરી છે. તેમ નથી સમજતા પણ હું સમજું છું ને તે આ છે. રાજાના મોંમાંથી નીકળી ગયું, હેં?
હવે એણે બીજા માયરામાં પરણવા બેઠેલા બ્રાહ્મણના છોકરાની વહુને પૂછ્યું, બહેન, મારે તને એક પ્રશ્ન પૂછવો છે. આટલું કહ્યું ત્યાં તો છોકરીની આંખો જાણે અંતરિક્ષમાં કંઈ જોતી હોય એવી થઈ ગઈ. એણે કહ્યું, બોલો. રાજાએ કહ્યું, વર્ષો પહેલાં તારી સાસુએ મને કહેલું કે તમે નથી સમજતા પણ હું સમજું છું, એ શું છે? મને એણે કહેલું કે મારા દીકરાની વહુ તમને એનો જવાબ આપશે, એટલે આજે તને હું એ પૂછું છું. કન્યાએ કહ્યું, ભલે, પણ આ વાત બધાના સાંભળતા કહેવાય એવી નથી. રાજાએ કહ્યું, વાહ રે, તુંય પેલા વાણિયાના છોકરા જેવું કહે છે. બ્રાહ્મણની દીકરીમાં આ ચાલાકી? કન્યાએ કહ્યું, રાજા, ચાલાકી નથી, પણ ખરેખર આમાં ગૂઢ રહસ્ય છે જે તમને એકલાને જ કહેવાય એવું છે. આમ કહી એ રાજાને દૂર એકાંતમાં લઈ ગઈ અને બોલી, હે રાજા, સાંભળો. તમે જેને મારી સાસુ કહો છો એ હું પોતે છું. હું અત્યારે જેને પરણી છું એ બીજો કોઈ નહીં પણ મારો દીકરો છે. મેં તમને કહેલું કે તમે નથી સમજતા પણ હું સમજું છું તે આ છે. રાજા દિગ્મૂઢ બની ગયો. તે બોલ્યો, હે, શું કહો છો? કન્યાએ કહ્યું, ખરું કહું છું. હવે રાજાએ વાણિયાની છોકરીના વરને અને બ્રાહ્મણીના છોકરાની કન્યાને બેને ભેગા કરી પૂછ્યું, હજી મારા મનમાં ગઢ બેસતી નથી. તમે બંનેએ આ નાચગાનનો જલસો જોઈને મને એવું કહેલું કે તમે નથી સમજતા પણ અમે સમજીએ છીએ, તો એ શું છે? એ વાતને એ શબ્દો કેવી રીતે લાગુ પડે છે? જવાબમાં બંનેએ કહ્યું, હે રાજા, તારો આટલો આગ્રહ છે તો સાંભળ. તું જેને રોજ રસ્તામાં નચાવે છે, જેના નાચગાન જોઈ તું વાહ વાહ પોકારે, તાળીઓ પાડે, એ બીજી કોઈ નહીં તારી મા છે અને તું એનો દીકરો છે. આ સાંભળી રાજાનું આખું શરીર ધ્રુજી ઉઠ્યું અને કહ્યું, તમે મને આવું તે વખતે કેમ કહ્યું નહીં? બંને છોકરા છોકરીએ કહ્યું, એ વખતે કહ્યું હોત તો તમે માનત નહીં અને આવી પુરાવા વગરની વાત કરવા બદલ અમારા પર ગુસ્સે થાત. તેથી આજે અમારો દાખલો આપી અમે તમને એ વાત સમજાવી. હવે તમે સમજ્યા ને કે તમે પણ સમજો છો? આ સાંભળી રાજાને પસ્તાવાનો પાર ન રહ્યો. અરે રે, મેં મારી માને જાહેરમાં નચાવી, મારી માને અપમાનિત કરી. હું દુષ્ટ છું, પાપી છું, હું જીવવાને લાયક નથી. રાજાને એટલો બધો કલેશ થયો કે મંદિરમાં જઈ દેહ ત્યાગ કર્યો. પેલી નર્તકીને પણ દેહ ત્યાગના ખબર સાંભળી તેને સતત આઘાત થયો અને તેને થયું કે કદરદાન રાજા મરી ગયો તો મારે જીવીને શું કરવું? એણે પણ મહાદેવના મંદિરમાં જઈને દેહ ત્યાગ કર્યો. બીજી તરફ વાણિયાની છોકરીના વરને, બ્રાહ્મણીના છોકરાની કન્યાને પણ એકાએક આગમ અગોચરનું જ્ઞાન થઈ ગયું. જ્ઞાન પણ કોઈ વાત દુઃખ દેનારું થઈ પડે છે. પૂર્વભવની વાત નહોતા જાણતા ત્યાં લગી સુખી હતા. હવે એ જ્ઞાન થયું એટલે એના દુઃખનો પાર ન રહ્યો. અરે રે, હું મારી સગી દીકરીને પરણ્યો.
દુનિયામાં મારા જેવો પાપી કોણ હશે? અરે રે, હું મારા સગા દીકરાને પરણીશ? મારા જેવી પાપીની કોણ હશે? એને એટલો બધો કલેશ થયો કે બંનેએ જઈને તત્કાળ મહાદેવજીના મંદિરમાં જઈને દેહ ત્યાગ કર્યો. આ મહાદેવના મંદિરમાં ચાર શબ પડ્યા હતા. વાર્તા પૂરી કરી વેતાલે કહ્યું, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે રાજા, વર અને કન્યાએ બંને ત્રણેયને કોણે મર્યા? જો જાણવા છતાં નહીં બોલે તો તારા મસ્તકના હું 100 ટુકડા થઈ જશે. રાજાએ કહ્યું, એ ત્રણ મર્યા અતિ જ્ઞાનથી, એટલા માટે તો ભગવાને માણસને મર્યાદિત જ્ઞાન આપ્યું છે, પરભવનું જ્ઞાન આપ્યું નથી. પરભવના જ્ઞાનથી મન માણસ સ્થિરતાપૂર્વક પોતાના કર્તવ્ય અદા કરી શકતો નથી. અહીં આ રાજા, વર અને કન્યા એનો દાખલો છે. મર્યાદિત જ્ઞાન હતું ત્યાં સુધી સુખી હતા, અતિજ્ઞાન એનાથી જીરવાયું નહીં એટલે એ મર્યા. ભગવાને માણસને પરભવનું જ્ઞાન નથી આપ્યું એ ઘણું સારું છે. વેતાલે કહ્યું, તો શું પરભવનું જ્ઞાન કશા કામનું નથી? રાજાએ કહ્યું, ભારે કામનું છે. પરભવના જ્ઞાન વગર પણ રાજા સમજી શકતો હતો કે પર સ્ત્રી મારી માતા છે, બહેન છે, હું તેને નચાવું, અપમાનિત કરું એ મને શોભે નહીં. સૌએ આવો માનવીને શોભે એવો વ્યવહાર સૌની સાથે રાખવાનો છે. વેતાલે કહ્યું, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, એમાં શક નથી. હવે મારા પ્રશ્નનો જવાબ દે. આ ચાર મર્યા એમાં સૌથી માનપાત્ર કોણ? રાજાએ કહ્યું, નર્તકી. કેવી રીતે? રાજાએ કહ્યું, બીજા ત્રણ મર્યા એ આગલા ભવના જ્ઞાનથી મર્યા, પણ નર્તકીને એવું કશું જ્ઞાન ન હતું, એ તો કેવલ રાજા પ્રત્યેની નાગણીને લીધે જ મરી હતી. આટલું કહ્યું ત્યાં મરદું છટક્યું અને ફરી સિદ્ધવડની ડાળે જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.